નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું કૃષિ બલરામમાં. હવે આજનો આપણો ટોપિક છે સલ્ફર. સલ્ફરનું ખેતીમાં શું મહત્ત્વ છે? જનરલી એમ કહેવામાં આવે છે કે સલ્ફર એક અને ફાયદા અનેક. શું કામ એવું કહેવામાં આવે છે? આજે આપણા જે વિડીયોમાં તમામ વસ્તુ સમજીશું. સલ્ફરનો શું રોલ છે, સલ્ફરની કયા કયા પાકોમાં વધારે પડતી જરૂર હોય છે, તેની પૂર્તિ માટે કયા કયા ખાતર આપવા, કયા કયા અવસ્થાએ ખાતર આપવા, જેથી વધારે પડતું તમને એમાં ફાયદો થઈ શકે ઉત્પાદન વધારવામાં. અમુક અમુક પાકોમાં જો સલ્ફરની યોગ્ય સમયે તેને દેવામાં આવે તો ત્રીસ ટકા જે સુધી ઉત્પાદન વધારી શકાય છે, આવું ડેટા પણ કહે છે. તો સલ્ફરનો રોલ શું છે તે આપણે આજના વિડીયોમાં સમજીએ. હવે જે છોડ હોય છે, ધારો કે એક આપણું ખેતર છે, એમાં એક મગફળીનો એક છોડ આપણે લઈએ. હવે એને પોતાનું જીવનચક્ર પૂરું કરવા માટે સત્તર પ્રકારના પોષક તત્વોની જરૂર હોય છે અને આવશ્યક પોષક તત્વો કહે છે. એમાંથી છ છે તે તેને આપણે મેક્રો અને બાકીના માઇક્રોન્યુટ્રિયન્ટ હોય છે. મેક્રોમાં પણ જે પ્રાથમિક છે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, અને બાકીના દ્વિતીયક છે જે કેલ્શિયમ, સલ્ફર અને આપણે મેગ્નેશિયમ. એમાંથી જો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની સૌથી વધારે માત્રામાં જરૂર હોય છે જે છોડને, તે તો આપણે રાસાયણિક ખાતર દ્વારા આપતા જ હોય છે જમીનમાં, જેમ કે યુરિયા છે, ડીએપી છે. પરંતુ જે આ દ્વિતીયક છે, કેલ્શિયમ છે, સલ્ફર છે, મેગ્નેશિયમ, આવા પોષક તત્વો આપણે રાસાયણિક ખાતર દ્વારા ખૂબ ઓછા આપીએ છીએ જમીનમાં. તે માત્ર ને માત્ર અમુક આપણે જે કમ્પોસ્ટ એટલે કે જે છાણિયું ખાતર જમીનમાં નાખીએ છીએ તેના દ્વારા ઉમેરાતા હોય છે. તો સલ્ફરનું ખેતીમાં મહત્ત્વ શું છે આજના વિડીયોમાં આપણે જોઈએ. હવે સલ્ફરના પહેલાં તો કાર્યો શું છે, એક છોડમાં તેનું એક છોડમાં તેનો રોલ શું છે. ફોર એક્ઝામ્પલ આપણે મીઠું હોય તો ખોરાકમાં તેનું સ્વાદ ઉમેરવાનું કામ છે. તો સલ્ફરના શું કાર્ય છે એક છોડમાં તે જાણીએ. તો સલ્ફર એક છોડ આપણે લઈએ તેમાં તેના પાનમાં એક ક્લોરોફિલ નામનું તત્વ રહેલું હોય છે. હવે આ ક્લોરોફિલ તત્વનું કામ શું છે? જેમ ઘરમાં રસોડાનું કામ ખોરાક બનાવવાનું હોય છે, એક્ઝેક્ટલી એવું જ કામ જે આ ક્લોરોફિલ નામનું તત્વ છે તે છોડમાં ખોરાક બનાવે છે. એટલે કે તેને આપણે છોડનું રસોડું કહી શકાય, કારણ કે તેમાંથી જ સમગ્ર જે છોડ હોય તેનો ખોરાક બનતો હોય છે. એના કારણે ક્લોરોફિલ નામના તત્વના કારણે જે છોડના જે પાન હોય છે આપણે લીલા કલરના દેખાય છે. હવે આ ક્લોરોફિલ તત્વના નિર્માણ માટે સલ્ફર તત્વનું ખૂબ અગત્યનું એક રોલ હોય છે. જો સલ્ફરની ઉણપ હોય તો ક્લોરોફિલ તત્વ અલ્ટિમેટલી બનતું નથી, બનવામાં અવરોધાય છે તેની પ્રક્રિયા, અને પાન પર પીળા દેખાય છે અને વૃદ્ધિ પણ અવરોધાય છે. હવે બીજું મહત્વનું કામ શું? તો કે પ્રોટીન નિર્માણની પ્રક્રિયામાં સલ્ફરનો ખૂબ મહત્વનો રોલ છે. જે જે પ્રોટીન વર્ગના પાકો છે, જે કઠોળ વર્ગના પાકો, જેમ કે આપણે તુવેર લઈએ, મગ છે, અડદ છે, મગફળી છે, સોયાબીન છે, જેમાં કઠોળનું જે કઠોળ વર્ગના પાકો છે જેમાં પ્રોટીનનું પ્રમાણ વધારે હોય છે, આવા પાકોમાં સલ્ફર છે તે ખૂબ જ મહત્વનો જે એક રોલ ભજવે છે.
આ સિવાય જો તેલ તેલીબિયા વર્ગના જે પાકો છે, જેમ કે રાયડો છે, મગફળી છે, આ તમામ પાકોમાં પણ સલ્ફર તેલ બનવાની પ્રક્રિયા છે તેમાં એક મહત્ત્વનો યોગદાન આપે છે. જો સલ્ફરની ઉણપ હોય તો પ્રોટીન બનવાની પ્રક્રિયા અવરોધાય, પ્રોટીન બનતું નથી પ્લાન્ટમાં, અને તેલ બનવાની પ્રક્રિયા પણ અવરોધાય, એટલે કે તેલની ટકાવારી છે તે પણ ઘટે છે સલ્ફરનું પ્રમાણ ઓછું હોય આપણા છોડમાં તો. હવે કયા કયા લક્ષણો હોય તેની વાત કરીએ કે આપણે છોડને જોઈને ઓળખી શકીએ કે સલ્ફરની ઉણપ છે આમાં. હવે જો છોડ તમને તેના જે નવા પાન નવા પાન છે છોડના તે પીળાશ પડતા દેખાય અને તમને એમ લાગે કે નાઇટ્રોજનની ઉણપના કારણે છે, પણ તમે યુરિયા આપો છતાંય તેની પીળાશ દૂર નથી થતી, તો તમારે સમજવું કે સલ્ફરની ઉણપ છે. મગફળીમાં આપણે જનરલી જોતા હોય કે આખે આખી જો પર્ણ છે એની નસ સહિત તે પીળાશ પડતું થઈ જાય છે, તથા બીજા પાકોમાં પણ પીળાશ પડતા અમુક સિમ્ટમ જોવા મળે છે. હવે આ સિવાય તેની જે છોડની આખે આખી વૃદ્ધિ છે તે અવરોધાય છે, એટલે કે છોડ છે તે તેની હાઇટ નાની રહી જાય છે, પ્રોટીન બનતું નથી યોગ્ય રીતે અને પાકવાના દિવસો પણ અમુક વધી જાય છે. આ તેના અમુક લક્ષણો કહી શકાય. સલ્ફરની ઉણપ જો આપણા છોડમાં હોય તો તેલની ટકાવારી ઘટે, પ્રોટીનનું ટકાવારી અલ્ટિમેટલી ઘટે, આવું બધી થાય છે. હવે સલ્ફરની ઉણપના કારણો શું હોઈ શકે આપણે તેના વિશે થોડીક ચર્ચા કરીએ તો જનરલી નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, પોટાશ છે, આવા આવા જે તત્વો છે તે તો આપણે જમીનમાં આપણે ડીએપી, યુરિયા જેવા ખાતરો આપી, રાસાયણિક ખાતરો, અને તેની પૂર્તિ કરતા હોય. પણ સલ્ફર, કેલ્શિયમ, મેગ્નેશિયમ આવા જે પોષક તત્વો છે તેના માટે જનરલી ખેડૂત મિત્રો જે રાસાયણિક ખાતર છે તે ઓછા આપે છે અને તેને નોલેજનો અભાવ હોય છે આ વિશે. તો વધારે પડતું મેક્સિમમ જે ઓર્ગેનિક મેટર એટલે કે છાણિયું ખાતર જમીનમાં પડતું હોય તેમાંથી તેને મળતા હોય. પરંતુ આજનો સમય એવો છે કે તમે જનરલી ભારતની જે જમીન છે તેમાં સલ્ફરનું એનાલિસિસ કરો તો તે આજના સમયમાં જનરલી સલ્ફર જરૂરિયાત કરતાં ઓછું જોવા મળે છે, જે હાલનું સિનારીઓ છે એ પ્રમાણે. તેના કારણો શું હોઈ શકે? કારણ કે હાલનો જે સમય છે એમાં વધારે પડતા જે ખેડૂતો છે તે રાસાયણિક ખાતરનો ઉપયોગ તેણે વધારી દીધો છે. તે જેને જે એફઆઈએમ આપણે કહીએ એટલે કે છાણિયું ખાતર છે તેનો ઉપયોગ તે દિન પ્રતિદિન ઘટાડતો જાય છે. છાણિયું ખાતર છે તેમાં તમામ પ્રકારના મેક્રો, માઇક્રો ન્યુટ્રિયન્ટ તમામ પ્રકારના પોષક તત્વો મળે છે. તેથી જો આ છાણિયા ખાતરનો ઉપયોગ ઘટાડે તેથી સલ્ફર, મેગ્નેશિયમ, કેલ્શિયમ તથા બીજા માઇક્રોન્યુટ્રિયન્ટ છે તેને મળવા જોઈએ, તે મળતા નથી અને તે રાસાયણિક ખાતરો દ્વારા પણ જમીનમાં તે સલ્ફર કે અથવા તો બીજા તત્વો આપતું નથી. રાસાયણિક ખાતર દ્વારા માત્ર નાઇટ્રોજન, ફોસ્ફરસ આપે છે. આના કારણે આપણે જનરલી હાલના આપણે સિનારીઓ જોઈએ તો ગુજરાતની જમીનમાં તથા સૌરાષ્ટ્રમાં ખાસ કરીને સલ્ફરની ઉણપ જોવા મળે છે. તો હવે કયા કયા પાકોમાં કયા કયા સ્ટેજે તેનો ઉપયોગ કરવો, કયા કયા ખાતરોનો ઉપયોગ યોગ્ય રીતે કરવો જેથી તમે ઉત્પાદન વધારી શકો. અમુક અમુક પાકમાં ત્રીસ ટકા સુધી ઉત્પાદન વધારી શકાય છે, તે તેના વિશે તમને તમને હું જણાવું. તો એક એ વાત તમને કહી દઉં કે મેં તમને પહેલાં કીધું કે કઠોળ વર્ગના જે પાક છે અને તેલીબિયા વર્ગના જે પાક છે તેમાં સલ્ફરનું મહત્વ ખૂબ વધારે હોય છે, કારણ કે તેલ બનવાની પ્રક્રિયા અને પ્રોટીન બનવાની જે પ્રક્રિયા હોય તેમાં સલ્ફરનું ખૂબ જ મહત્ત્વનું યોગદાન હોય છે. તો હવે હું તમને એક ડીએપી આપણે જનરલી યુઝ કરતા હોય ફોસ્ફરસના એક વિકલ્પ તરીકે કે ફોસ્ફરસ તેમાંથી મળી જાય, તો આની જગ્યાએ એસએસપી ખાતરનો ઉપયોગ કરવામાં આવે. એસએસપી એ એવું ખાતર છે જેમાં ફોસ્ફરસ પણ હોય છે, સલ્ફર પણ હોય છે અને કેલ્શિયમ પણ હોય છે. તેમાં ફોસ્ફરસનું પ્રમાણ ડીએપી કરતાં નો ડાઉટ ખૂબ ઓછું હોય છે. તેથી જો તમે ડીએપીની જગ્યાએ તેનો એસએસપીનો ઉપયોગ કરો તો તેને બેથી અઢી ગણો તમારે ઉપયોગ તેનો વધારવો પડે. પણ કોસ્ટમાં તમે બેનો એક એક જનરલી બેનો ભાવ કમ્પેર કરો તો એટલો બધી વધારે કે ઓછો હોતો નથી, સરખો જ હોય છે. એસએસપીનો ઉપયોગ કરો તો તમને વધારાના ફાયદા એ રહે છે કે તમે એમાંથી સલ્ફર પણ મળે છે અને કેલ્શિયમ પણ મળે છે. જેથી તેલીબિયા વર્ગના પાક તથા કઠોળ વર્ગના પાક છે, મગ અડદ છે, સોયાબીન છે, રાયડો છે, તેમાં તમે એસએસપીનો ઉપયોગ કરો પાયાના ખાતર તરીકે તો તમને વધારે એક ફાયદારૂપ થઈ શકે. હવે આ સિવાય બીજા કયા કયા ખાતરોનો સલ્ફરનો ઉપયોગ કરી શકાય? સલ્ફરનો બે રીતે ઉપયોગ કરી શકાય, એક જમીનમાં ડાયરેક્ટ આપીને અને બીજું સ્પ્રે કરીને. હવે જમીનમાં ડાયરેક્ટ તમે આપો એમાં પણ બે પ્રકારના ખાતર હોય છે. હવે એક હોય છે bentonite sulphur, તમે નામ સાંભળેલ હશે, એમાં સલ્ફરની પ્રમાણ વધારે હોય છે, નેવું ટકા સુધી હોય છે. અને બીજા અમુક સલ્ફેટ ખાતર હોય છે માર્કેટમાં, જે calsium sulphate છે, megnesium sulphate છે, આયરન સલ્ફેટ છે, આ વેચાતા હોય છે. હવે બેન્ટોનાઇટ સલ્ફરનો ઉપયોગ ક્યારે કરવો? જ્યારે કોઈ પણ તમે પાક વાવો ત્યારે પાયામાં બેન્ટોનાઇટ સલ્ફરનો ઉપયોગ કરવો, કારણ કે બેન્ટોનાઇટ સલ્ફર કેવું ખાતર છે, એ ધીમે ધીમે રિલીઝ થાય જમીનમાં અને તે તમે જમીનમાં આપ્યા પછી સીધું જ છોડને તે તેના માટે ઉપલબ્ધ થતું નથી, એટલે છોડ સીધે સીધું લઈ નથી શકતું. થોડાક સમય પછી જે છોડ છે તેના મૂળિયા લઈ શકે છે. તેથી બેન્ટોનાઇટ સલ્ફર જો તમારે આપવું હોય તો તે પ્લાન્ટ વાયા પહેલાં તમે ખાતર આપો તેના ભેગું બેન્ટોનાઇટ સલ્ફર આપી શકો. ઊભા પાકમાં બેન્ટોનાઇટ સલ્ફર આપો તો એટલા બધી રિઝલ્ટ નથી મળતી. હવે બીજા સલ્ફેટ ખાતરો આવે છે, એટલે કે આ megnesium sulphate છે, calsium sulphate છે, આ આયરન સલ્ફેટ છે, zinc sulphate છે. આવા ખાતરો કે જેમાં સલ્ફરનું પ્રમાણ ઓછું હોય છે પણ તે તરત જ જમીનમાં રિલીઝ થઈ જાય છે અને ખાતર આપ્યાના અમુક સમય બાદ જ તે તમને રિઝલ્ટ દેખાડે છે. તેથી જો આ સલ્ફેટ અમુક ખાતરનો ઉપયોગ કરવો હોય તો એ તમારી યોગ્યતા મુજબ કે તમારે બીજું કયું તત્વ જોઈએ છે. ધારો કે તમારી જમીનમાં ઝીંક પણ ઘટે છે અને સલ્ફર, આ બે તત્વો તમારે દેવા, તો તમે zinc sulphate ખાતરનો પસંદગી કરો. પછી લોહ તત્વ દેવું તમારે અને સલ્ફર દેવું તો આયરન સલ્ફેટ ખાતરની પસંદગી કરો. એમ યોગ્ય સમયે આ સલ્ફેટ ખાતરો છે એનો ઉપયોગ તમે પાયામાંય કરી શકો અને ઊભા પાકની વૃદ્ધિની અવસ્થાએ પણ કરી શકો. પણ એ ખાસ ધ્યાન રાખવું કે ફૂલ પહેલાંની અવસ્થાએ સલ્ફર ખાતરનો ઉપયોગ કરવો, જેથી જે ફૂલ પછી જે જે અમુક બીજ અને જે ફળ બંધાવવાની પ્રક્રિયા છે તેમાં પ્રોટીન બનવાની તથા તેલ બનવાની પ્રક્રિયા છે તેમાં તે સલ્ફર તેને મળી રહે. આ સિવાય એક ખાસ વાત એ કે જો જમીનની ચકાસણી તમે કરાવો તો એમાં તમને પાક્કું નિદાન મળે કે તમારી જમીનમાં કયા તત્વની ઉણપ છે. જો સલ્ફર તત્વની ઉણપ હોય તો એ મુજબ વ્યવસ્થિત સલ્ફરના ખાતરો આપવા તમારે. તેથી સારામાં સારું રિઝલ્ટ મળે. અમુક ડેટા મુજબ આપણે જોઈએ તો મગફળીમાં ત્રીસ ટકા જેટલું ઉત્પાદન, જો તમારી જમીનમાં ઉણપ હોય ને યોગ્ય સલ્ફરના ખાતર આપો તો ત્રીસ ટકા જેટલું ઉત્પાદન વધારે છે. પંદરથી લઈને ત્રીસ ટકા વિવિધ પાકોમાં એટલી રેન્જ એટલું ઉત્પાદન વધારે છે સલ્ફરનો યોગ્ય ઉપયોગ. હવે બીજા આપણે વાત કરી કે સ્પ્રે દ્વારા તમે આપી શકો. સ્પ્રે દ્વારા પાવડર સ્વરૂપમાં જે સલ્ફર મળે છે બજારમાં એંસી ટકા નેવું ટકા, અથવા તો ગ્રેન્યુલ સ્વરૂપમાં મળે છે ડબલ્યુ ડી જી ફોર્મ્યુલેશનમાં. આનો તમે સલ્ફરનો ઉપયોગ તમે જે વાયાના પચીસ ત્રીસ દિવસ પછીની અવસ્થા છે તેમાં બે બે સ્પ્રે તમે લઈ અને સ્પ્રે દ્વારા આપો તો તે તરત જ બે દિવસમાં, અમુક દિવસમાં, ટૂંક સમયમાં જ તે પાકને તે પ્રાપ્ય થઈ જાય છે. અને જો તમે પાયામાં આપો તો વધારે સરસ સરસ રિઝલ્ટ મળે છે. આ સિવાય જીપ્સમ પણ એક છે કે તેમાં તેને પાયામાં તમે આપી શકો. જીપ્સમ જમીનની બંધારણ સુધારે છે, તેમાંથી સલ્ફર પણ મળે છે, માર્કેટમાં મળે છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વધુ ખેડૂતો સુધી શેર કરજો, જેથી તમને વધારે માહિતી મળે. હવે આપણે શરૂઆતમાં અગાઉ એક વાત કરી કે સલ્ફર એક અને ફાયદા અનેક, એ શું કામ? કારણ કે સલ્ફર છે એ પોષક તત્વનું કામ કરે છે, ફૂગનાશકનું કામ કરે છે, જંતુનાશકનું કામ કરે છે. હવે તેના જે ફૂગનાશકના અને જંતુનાશકના કયા કયા ગુણધર્મો છે અને કઈ રીતના કામ કરે છે આપણે આગળના અમુક વિડીયોમાં કહીશું. આભાર.